મધુર પમાણી તો જો,
ચિરંજીવમાં મધુર પમાણી તો જો,
પ્રભુને તું પ્રેમી બનાવી દો જો.
પ્રભુને તું પ્રેમી બનાવી તો જો.
અરે કંઈક દીધા લીધા બધાના હિસાબ બાકી છે, કર્યા કાળા ને થોડા બધાનું વ્યાજ બાકી છે. હજી ચેતાય તો ચેતો, આ
જિંદગી થોડી બાકી છે.
અરે ખુદા ને માનવીમાં બસ તફાવત છે બહુ થોડો, એકે જગત બનાવ્યું છે તો બીજો
એને બગાડે છે.
અરે સિંદરીના વળ સમી છે ભાગ્યની ગૂંચો બધી, એને યત્ન કેરી કાચકી જ
વળાવી શકે.
માટે મિત્રો ચાલતા થયા તો રણમહી રસ્તા પડી ગયા, અને જો બેસી રહ્યા તો મંજીરે
ભૂલા પડી ગયા.
બની પાગલ મીરા માધવ મહી, બની
પાગલ મીરા માધવ મહી,
હરી વીણ હૈયું બીજે હારી નહીં,
હરી વિના હૈયું બીજે હારી નહીં.
વિષય ગેરા વિષય ગેરા વિષને પચાવી તો જો,
વિષય કેરા વિષને પચાવી તો જો.
કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે? આયા તો સ્વાર્થી હોવને નિસ્બત છે, કોણ ભલાને
પૂછે છે?
અરે અત્તરને નીચોવીન પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો સંજોગો ઝુકાવે છે, નહીતર
કોણ ખુદાને પૂછે છે?
અરે સત્ય ફાંસી પર ચડે ના જૂઠના ધ્વજ બધા ફરફરે, આયા બગલાઓ મોતી જરે, હંસલાઓ ભૂખે મરે, અને વિકૃતિ વિપરીત રૂપે વિસ્તરતી રહે તો સંભવ છે કે માનવીની પૂજા
ઈશ્વર કરે.
આજ જેને કૃષ્ણ ભગવાને સામો જોયું કે વિદુરનું હૃદય ભરાઈ ગયું. આ પ્રભુએ મારી સામે જોયું, ભગવાને આંખથી કીધું કે તમારા ઘેરે જ આવવાનું છે. પણ ભાવના અતિરેકમાં પકડાણું નહીં, સીધા ગયા હસ્તિનાપુરમાં રથ ઉભો રહ્યો. એટલે આ શકુની એન્ડ કંપની, દુર્યોધન, દુશાસન, શકુની, કર્ણ, આ બધા કૃષ્ણ ભગવાનનું સ્વાગત કરીને કે છે, બહુ દૂરથી આવ્યા છો, તમારા માટે દુશાસનનો મહેલ ઉતારા તરીકે રાખ્યો છે, તમે આરામ કરો અને પછી આપણે બધી વાતો કરીએ. કૃષ્ણ ભગવાન હસતા હસતા કે વાહ, મારા માટે બહુ મહેનત લીધી, હું ઊભા રોડે જોતો આવું છું, સરસ મજાની ગેટ, કમાન બધું કર્યું છે, બહુ સારું કર્યું, મારા ઉપર તમને અનહદ લાગણી છે. પણ ધૃતરાષ્ટ્રને કીધું કે હું અત્યારે વષ્ટિકાર તરીકે આવ્યો, દૂત બનીને આવ્યો, સમાધાન પંચમાં આવ્યો, એટલે મારે અત્યારે છે ને કોઈની મહેમાન ગતિ ન સ્વીકારાય, એટલે આપણે સીધા સભામાં જઈએ. તમે કોર્ટે જાઓ ને તો દાદા કે કોર્ટની અંદર ઉપર એક પોસ્ટર ચીતર્યું હોય, એમાં એક માણસ આમ હાથમાં તાજું લઈને ઉભો હોય, પણ એની આંખે ધોળી પટ્ટી મારી હોય. જેમ ન્યાય તોડવાનો હોય એને મારું તારું ન કરાય. કૃષ્ણ ભગવાનને ખબર હતી બંગલામાં રહું ને જો એકવાર એની મહેમાન ગતિ ખા કરી લઉં તો પછી હાથ ખાય ને મોં લાલે. તમે જો બે ભાઈઓનું સમાધાન કરવા ફુવા આવ્યો હોય, એમાં એકાદો ભાઈ હરખી રીતે જો ફુવાને હાંસવી લે ને તો ભૂવો ધૂણતો ધૂણતો ઘર પર નાળિયેર નાખે. કૃષ્ણ ભગવાન વિવેકથી કીધું, બહુ સારું કર્યું, મારા માટે આટલી સુવિધા મહેનત લીધી, પણ આપણે અત્યારે સીધા વાત માટે જઈએ એમ કહીને કૃષ્ણ ભગવાન સભામાં ગયા. ચારે બાજુ બધા ગોઠવાઈ ગયા. ધૃતરાષ્ટ્ર નમસ્કાર કરીને કે કયો શું સંદેશો છે? કૃષ્ણ ભગવાન કે તમે જાણો છો તમે જન્મથી વિકલાંગ છો, એટલે તમને ગાદી ન મળે અને પાંડુ રાજાને ગાદી મળે. પણ પાંડુ રાજા છે એ એક વખત મૃગિયા કરતા કરતા જંગલમાં ગયો અને કિમદમ નામના ઋષિ એની પત્ની સાથે ગેલ કરતા હતા અને હરણિયાના રૂપમાં એને હરણ માની મારી નાખ્યા. કિમદમ ઋષિ મરતા મરતા કીધું કે તે મને આનંદમય સ્થિતિમાં માર્યો, તો હવે તું તારી પત્ની હારે વસંત ઋતુમાં ભાન ભૂલે તો તારું મરણ થાય. એ વખતે કુંતાએ જે દુર્વાસાની સેવાથી છ વરદાન મેળવેલામાં એક તો મેળવી દીધેલો અગાઉ, અને બાકીના પાંચ થી પાંચ દીકરા એમાં ત્રણ છે એ કુંતાના અને બે માદ્રીના. એમાં ધર્મ પાસેથી યુધિષ્ઠિર લીધો અને વાયુદેવ પાસેથી ભીમ ને ઇન્દ્ર મહારાજ પાસેથી અર્જુન. માદ્રીને અશ્વિની કુમારના બે મંત્રો આપ્યા અને એમાંથી નકુલ ને સહદેવ. હવે પાંડુ રાજા વસંતમાં માદ્રી આજે ભાન ભૂલ્યા અને એનું મરણ થયું. છોકરાઓ નાના હતા, તમને શાસન સોંપ્યું, પણ એક શરત કે ભત્રીજા લાયક થાય ત્યારે સોંપી દેવું. તો હવે પાંડવો સક્ષમ થઈ ગયા છે, સંભાળી શકે એટલા છે, એટલે હવે તમારે એને આપવું જોઈએ. ત્યારે ધૃતરાષ્ટ્ર કે હા હા, મારે ક્યાં કાંઈ આમાંથી જોઈએ છે, એને જ આપવાનું છે. એને કીધું ના, હું આજે ઈ ઈ ચોખવટ માટે જ આવ્યો છું. એને કીધું પણ એવી ઉતાવળ શું છે? કૃષ્ણ કહે છે કે હવે પાંડવો સક્ષમ થઈ ગયા, આ કદાચ તમે એટલા વર્ષ સુધી સંભાળજો, તો એમ કરો તમે થોડો ભાગ રાખો, થોડો પાંડવોને આપો. એ વખતે પેલો ધૃતરાષ્ટ્ર છે ને એ વાતને ઠેલવાનો પ્રયત્ન કરે, કૃષ્ણ ભગવાન વધારે આગ્રહથી પકડી રાખે. એને કીધું તો પછી તમે એટલો સમય સંભાળ્યો, સારી જમીન તમે રાખો, ઉખડ બાખડ જમીન છે એ આપો પાંડવોને. પાંડવો મહેનતુ છે, મહેનત કરી નંદનવન બનાવશે. ક્યાં દુર્યોધન ઉભો થઈને કે સોયના નાકા જેટલી જમીન ઝઘડો કર્યા વગર આપવાની નથી. કૃષ્ણ ભગવાને આંખ ફેરવીને દુર્યોધનને કીધું તો પછી કોની સામે લડવાનું છે એનો વિચાર કર્યો છે? નવ હજાર હાથીનું બળ ભીમની અંદર છે, નવ સહસ્ર હસ્તી બળ. અર્જુનની આગળ બ્રહ્માસ્ત્ર છે, પાશુપતાસ્ત્ર છે, છે તમારી આગળ? અને પાંડવો આગળ હથિયાર તો છે જ, પણ પાંડવો આગળ ધર્મ છે, ન્યાય છે, નીતિ છે, છે તમારી અંદર? કોઈ એની સામે ઉભો રહી જાય. દુર્યોધન ખીજાઈ ગયો, પાંડવોના વખાણ ભર સભામાં સાંભળી. એને કીધું પકડી લો આ કાળિયાને. આમ કઈ ઉભો થવા ગયો. કૃષ્ણ ભગવાને કીધું જો જીવ વાલો હોય તો ન્યાન્ય ઉભો રહે. એક ડગલું પણ જો આગળ હટ્યો ને તો આખી પૃથ્વી આગળ રસાતળમાં આવી જાય. તો એમ મને જો આ બધું મારું છે. બે લાખ સૈનિકો સાથે કૃતવર્મા તૈયાર જ છે, ઈશારો કરો એટલી જ વાર. આટલું બધું પેલું થયું અને કૃષ્ણ ભગવાન જેને એ વખતે ધાર ધાર બોલ્યા છે. એને ભીષ્મ દાદાની સામે જોઈને કીધું દાદા તમે અધર્મને ટેકો આપીને ઉભા છો. એટલે ભીષ્મ દાદા લડે ત્યાં સુધી એને મનમાં ખૂંચ્યા જ કરે કે હું રાઈટ નથી. અને ગુરુ દ્રોણને કીધું કે બ્રાહ્મણે કોઈ દી હાથમાં હથિયાર લેવા જ ન જોઈએ, અને કદાચ બ્રાહ્મણને હથિયાર લેવાનો જો વારો આવે તો એને અધર્મની સામે હથિયાર લેવા જોઈએ. અને તમે પાંડવો જે ધર્મ ન્યાય નીતિ સંપન્ન છે એની સામે તમે હથિયાર ઉગામમાં તૈયાર થયા છો, આ તમે પણ યોગ્ય કરતા નથી. આમ આમ છે ને ભીષ્મ દાદા ને ગુરુ દ્રોણ એટલું બોલ્યા સરસ. પોણા ભાગનું યુદ્ધ તો છે ને એ વષ્ટિમાં જીતી લીધું. જે બોલ્યા ને પ્રવચન કર્યું ને એમાં જ જીતી લીધું છે. ઘણા લોકો કે કૃષ્ણ ભગવાનની વસ્તી કે ફેલ ગઈ, અરે તું જો, ઘણા કે બધાને સમજાવી ગયા પણ કર્ણને તો સમજાવી જ નથી, એવું નથી હો. એ વખતે ઓલો ધૃતરાષ્ટ્ર વચ્ચે પડીને એમ કે છે કે એ બધી વાત બપોર પછી રાખો અને તમે ભોજન કરવા આવો, છપ્પન પ્રકારની વાનગી તમારા માટે બનાવી છે. કૃષ્ણ ભગવાન કે મારા ઉપર તમને લાગણી ખૂબ છે, સારું સરસ મારી મહેનત લીધી મારા માટે, પણ ધૃતરાષ્ટ્રને પાછા કે હું હમણાં ઘણા ટાઈમથી ફઈબાન મળ્યો નથી ને, એટલે કુંતાજી વિદુરને ત્યાં છે ને, એટલે મારી એવી ઈચ્છા છે હું ફઈબાને ત્યાં જાઉં. એટલે આમ સહજ હાથ કઢવી નાખે છે, સહજ. એને કીધું ફઈબાન મળ્યો નથી. એ વખતે ભીષ્મ દાદા કે મારે ત્યાં જમવા આવો, તો કે દાદા તમારે ત્યાં નહીં આવો, તમે અધર્મની સાઈડમાં ઉભા. ગુરુ દ્રોણ કે હું પવિત્ર બ્રાહ્મણ, તો કે વિદ્યા વેચીને બેઠા છો. અને દુર્યોધન ખીજાઈ ગયો, એને કીધું જવા દો, ક્યાં જાય છે જોઈ. ભગવાન કહે તો હું નક્કી કરીને આવ્યો. એને કીધું તમને અમારા ઉપર કેમ પ્રેમ નથી? ત્યારે કૃષ્ણ ભગવાન કે સાંસ્કૃતિક કામ કરનારા પાંડવોનો રાત દી તમે વિરોધ કરો છો, એટલે મને તારી પર પ્રેમ નથી. અને સહજ સીધા જ ત્યાંથી વિદુર ને ત્યાં જાય છે. અને વિદુર ઘણા સમયથી પ્રતીક્ષા કરે છે, વિચારે છે હજી કઈ મારી લાયકાતમાં કચાશ હોય નહીં તો મારે ત્યાં આવે જ ને. સુલભા કે મેં તારા માટે સર્વસ્વનો ત્યાગ કર્યો. એક વખત નારદે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, તમને તાત્કાલિક મળવા આવવું હોય ત્યાં આવો બાપુ, બધાના સરનામા હોય ને ગામમાં, તમે જોજો પૂછો ખોડો ભાઈ ક્યાં મળે, તો કે ઈ બસ સ્ટેન્ડે મઢી પાસે બેઠો હોય છે. બધાના બધાના સરનામા, ઘણા કે ગલ્લે બેઠો હોય છે, ઘણા કે વાડે સૂતો હોય છે. એમ એમ ભગવાને કીધું, આ નારદે કીધું કે મચિંતાનું મળવું હોય તો ભગવાન કે લખી નાખ મારું એડ્રેસ. નાહમ
વસામિ વૈકુંઠે યોગિનાં હૃદયેન ચ મદ્ભક્ત યત્ર ગાયન્તિ તત્ર તિષ્ઠામિ નારદ.
હે નારદ, હું વૈકુંઠમાં નથી, યોગીના હૃદયમાં નથી, મારા ભક્તો વ્યાકુળ થઈને મારી કીર્તિને ઘેરે ઘેરે લઈ જતા હોય ન્યાયની પછવાડે ઊભો રહો. તત્ર તિષ્ઠામિ નારદ. દિલડું પરોવી જો કોઈ કામે ના લાગે,
દિલડું પરોવી જો કોઈ
કામે
ન લાગે
એના દીવાલો ઈશ્વરને બીજું કોણ
લાગે નાથી વાલું ઈશ્વરને બીજું કોણ લાગે.
ને બીજું. આજ આ દારૂકને લઈને રથ લઈને આવ્યા, સીધા જ ગંગાને કાંઠે વિદુરજી દ્વાર બંધ કરી બેઠા. એનું બારણું ખખડાવીને કીધું, ખોલો ખોલો કાકા, હું આવ્યો. ભક્તિ એવી કરો ને ભગવાન દરવાજો ખોલે. એ અવાજ સાંભળીને વિદુર કે દેવી દ્વારિકાનાથ પધાર્યા લાગે છે. પતિ પત્ની બે દોડ્યા. અંજા દરવાજો ખોલે તો બોલીએ ચતુર્ભુજ.
નારાયણ ભગવાન કી જય.
હવે જીવનનું લક્ષ્ય સામે આવીને ઉભું, એને હરખ કેવો કેવો છે. હવે આપણે પહેલી વહેલી છોકરાનો વ્યવહાર કર્યો ને વેવાણ ઘરે આવે ને ત્યાં તો આપણે ઘી ગોળના ગાડા આવ્યા એવું લાગે. તમે જોજો ક્યારેક ક્યારેક વેવાણ આવ્યા હોય તો આપણે ગોદડું ભૂલી જઈને કોથળો લઈને દોડી વહી આવો, બેહો બેહો. પાછા આપણે ને આપણે કંઈક બળ્યું, હું તો ભૂલી ગઈ, ગોદડું ભર્યું, કોથળો નાખ્યો. એક હાડક્યા ચામડાની વેવાણ આવે ને આ સ્થિતિ થાય, ચિતગન તાકાત અવાક બની ગયા. લક્ષ્ય સામે આવીને ઉભું, બાવડું પકડ્યું ભગવાને વિદુરને કે કાકા બેહો બેહો. આસન પોતે લીધું અને બેસાડ્યા. અને ઈશ્વર જેને માન આપે ને એના માન ટકે. બાકી બધા નાચના માનપત્રકો તો ભીતે ટીંગાડી રાખવાના એમના. ભગવાન વિદુરજીનું બાવડું પકડીને કે કાકા મને ભૂખ લાગી છે, લાવો જે ખાવાનું હોય. તમે જોજો પ્રેમ હોય ને એને માગીને ખાવાનું મન થાય. વેવાણના ઘરે ગયા હોય ને ટાઈમ કટે એમના અઢી વાગે પહોંચ્યા હોય ને તો આપણે ભૂખ્યા હોય તો ના પાડીએ કે હું પાલીતાણા ખાઈને રહ્યો, કારણ કે એ બધા છે ને કાચના રમકડા કહેવાય, ઘડીકમાં પાછા તૂટી જાય. કે અને તમે અઢી વાગે ખાવાનું માગો ને તો એને એમ થાય કે આટલી અક્કલ છે, અત્યારે અવાતું હોય છે. આમ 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 એને લાગે. અને તમે જો માઈ મેન હોય તો, મિત્ર હોય તો રાતે દોઢ વાગે ગયેલા જવો છો કે ખોલ કબાટમાં ડોળું ભર્યો એ લાય, હું સવારનો એમ નામ છે. આમ આમ પ્રેમ હોય ને માગીને ખાવાનું મન થાય. એટલે ભગવાન કે મને ભૂખ લાગે. અને આ ભક્તિની તાકાત છે, નિષ્કામ ને સકામ બનાવવાની તાકાત. વિદુર પૂછે કે તમે દુર્યોધનના ઘરે જમીન નથી આવ્યા? તો કે ના ના કાકા, તમે જેના ઘરનું ન ખાઓ એના ઘરનું હું કેમ ખાવ?
ભક્તના હૃદયમાં પ્રેમ ઉભરો આવે ત્યારે નિષ્કામ સકામ બને. એટલે તો દાદા કે ભક્તિ લઈ જાઓ, સમાજની બહુ મોટી શક્તિ છે, ભક્તિ સમાજમાં લઈ જાઓ, પ્રભુ પ્રેમ. અને એક ભક્તિ આવશે ને તો પરિવર્તનની તાકાત છે ને ભક્તિમાં છે. આ તમને જ્ઞાન છે ને યથાર્થ સ્વરૂપ દેખાડે, પણ બદલ લાવવાની તાકાત તો ભક્તિમાં. ભાગવતમાં એવું નથી લઈ ગયું ભાજી ખવડાવી, પ્રેમથી ભગવાનને જમાડ્યા. પણ એક ભક્ત હૃદયનો ભાવ છે કે પ્રભુ મારા ઘરની ભાજી ભાખરી ખાધી. તમે વિચાર કરો, આપણે દોઢ વાગે ખાઈને ધૂતા હોય, લગભગ દોઢ પોણા બે થાય ને ડેલો ખખડે, ક્યાં આપણે ઉગાડવા જઈએ, ક્યાં આપણે વેવાય. એટલે આપણે તરત એને આવતા આવતા બેહારી, લીંબુનું શરબત પાઈ અને પેલા વેલા આવ્યા પછી શું કરવું, હવે બે વાગે તો હું તાત્કાલિક કરવું, એટલે ભાખરી શાક ને એવું કરીએ. પણ એક વાટકીમાં થોડીક ગોળ અને થોડુંક ઘી નાખીને પેલા વેલા આવ્યા ને એટલે એની થાળી મૂકી. એના કરતા અત્યારે રવો તો હાવ સસ્તો, ઘડીકમાં હલાવી નખાય અને ફટ પડકે મૂકી દે. અને પછી બપોરે ચાર પાંચ વાગે મોટા બાપુને ઘેરે વેવાણને લઈને ચા પીવા જઈએ ને ત્યારે આપણે શું કહીએ, બાપુને શું કહીએ કે જો આજ તો અમારે વેવાણને કે રોટલા શાક ખવડાય, ખવડાવ્યો હોય રવાનો લોટનો, પણ બોલાય આમ એમ ભગવાનને પ્રેમથી જમાડ્યા. અને વિદુર અમાત્ય છે, એક પાંખના દાદા કે પ્રાઇમ મિનિસ્ટર છે, ગંગાને કાંઠે આલીશાન બંગલો છે. એટલે તો લખાઈ ગયું કે દુર્યોધન કા મેવા ત્યાગી સાગ વિદુર ઘર પાઈ, જૂઠે ફલ
ધન કા મેવા ત્યાગી સાગ વિદુર ઘર પાઈ, જૂઠે ફલ શબરી કે ખાઈ, બહુ વિધિ પ્રેમ લગાઈ.
બહુ વિધિ પ્રેમ કે બસ નૃપ સેવા કિન્હી.
સેવા કિન્હી આપ બને હરિ નાઈ.
તમે જો ભક્તિ હાટો થઈને ભગવાન વાણંદ બન્યા. વાણંદ કાશીમાં એક સેના નાઈ નામનો હજામ હતો, પણ એ માણસ હતો નાનો, પણ એ કૃષ્ણ પ્રેમી હતો, એટલે અડધો દિવસ પેટ માટે જીવતો અને અડધો દિવસ ભગવાન માટે જીવતો. બપોરના બાર વાગ્યા પછી ગંગાના કાંઠે જઈ અને ઋષિમુનિઓની સેવા કરે અને ભગવત સ્મરણ કરે. ત્યારે તમે જોજો, નાનો માણસ ભક્તિ કરે ને એ મોટા ન ગમે. રોજે પેટીઓ રળવા વાળો ટિફિન લઈને ભગવાનના કામમાં નીકળે ને ત્યારે બધાને આમ મનમાં બહુ દ્વેષ થાય કે ભૂખ ભેગા થવાના છે.
રોજ ગાંઠનું ગોપી ચંદન લઈને ચાંદલા કરવા જાય છે. આ માણસનો સ્વભાવ છે દ્વેષાત્મક બુદ્ધિ. એટલે અમુક દરબારી લોકોને ગમ્યું નહીં, એને રાજાને કાન બંબેણી કરી કે આ આ સેના નાઈ છે ને એ તમે જુઓ, સવારે તમારી દાઢી કરવા આવે, બોલો સાંજે ન આવે. અને આ તો રાજા એટલે એને એમ થયું કે સાંજે હું કરવા ન આવે, તો કે નથી બપોર પછી કોઈનું કામ કરતો. એટલે બીજે દી સેના નાઈને બોલાવીને કીધું કાલથી સાંજે છ વાગે તારે દાઢી કરવા આવવાનું. તો કે બાપુ હું બાર વાગ્યા સુધી પેટ માટે જીવું છું, બાર વાગ્યા પછી મારા પ્રભુ માટે જીવું છું, એટલે હું સવારમાં આવું સાંજે ન આવું. તો કે નહીં, રાજનો હુકમ તારે આવવું પડે. કે નહીં આવું. તો કે બળજબરીથી લાવશું. તો કે નહીં આવું. અને બીજે દી સાંજે સાડા પાંચ પોણા છ થયા આવ્યો નહીં ને સૈનિકને કીધું જાઓ એને મારતા મારતા લાવો. ગંગાના કાંઠેથી હંટર મારતા મારતા લાવ્યા અને બળજબરીથી દાઢી કરાવી. અને કીધું કાલ પણ પાછું આ ટાઈમે આવું. તો કે નહીં આવું. તો કે કાલ આવી સ્થિતિ તો ભલે થાય, પરવા નહીં. બીજે દી સાડા પાંચ ગયા ને જયારે ભગવાનને એમ થયું કે આ નહીં જાય અને આ રાજા હઠીલો છે અને મારશે, હજી કાલ તો માર્યો છે, તો લાવીને મારે શું કામ છે, હું દાઢી કરી આવું. જૂના કાળમાં છે ને ઓલા હજામ છે ને ચામડાની કોથળી રાખતા અહીં ખંભે ભરાવી, એટલે આ આ આ વિશ્વનાથ એ દાઢી કરવા આવ્યા. રાજા હરિસેન વિચારમાં પડી ગયા, જોયું કાલ માર્યો એટલે સુધરી ગયો, આવી ગયો તો કે હા. હવે એ વાટકીમાં પાણી ભરી અને રાજા હરિસેન આમ પાણીમાં જોવે ને તો પાણીમાં જાણે દ્વારિકાધીશ દેખાય. એ એ પાણીમાં હાથ બોળીને આમ એની દાઢી કરવા હાથ ફેરવે છે. હરિનો હાથ છે
ફાળો હરિનો હાથ છે ફાળો.
હવે દાઢી પૂરી કરીને ભગવાન નીકળી ગયા. ઓલા સૈનિકો એને ઠેઠ ગંગા કાંઠેથી મારતા મારતા લાવ્યા. અને જ્યાં રાજા પાસે લાવ્યા ને કે રાજા કહે તો હમણાં દાઢી કરીને ગયો. તો કે ના ભાઈ, આને તો મેં.